અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કનોડિયા કંપની પાસેની બાવળની ઝાડીમાં ખુલ્લામાં જુગાર રમતા સાત આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે રંગે હાથે ઝડપી લીધા છે. પોલીસે તેઓ પાસેથી રૂપિયા પાંત્રીસ હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી જુગાર ધારાની કલમો મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge police inspector M M રાઠોડે દારૂ અને જુગારના કેસો શોધી કાઢવા અલગ અલગ ટીમો બનાવી હતી, જે અનુસંધાને એલસીબીની એક ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે કનોડિયા કંપની સામે આવેલી બાવળની ઝાડીમાં કેટલાક ઇસમો જુગાર રમી રહ્યા છે. જે માહિતીના આધારે ટીમે સફળ રેડ કરીને જુગાર રમતા સંજય ગોપાલ તિવારી, પ્રદીપ રામસુહામન ત્રિપાઠી, પ્રિન્સ કુમાર નંદલાલ સોની, અબ્દુલ વાહિદ મોહમ્મદ રজ্જાક અંસારી, વિજય કુમાર રામચંદ્ર પ્રસાદ ગુપ્તા, પ્રતાપ જગનુ ગૌતમ અને છથ્થુ ગરબુગીસુ મંડલને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓ પાસેથી અંગ ઝડતી નાપ તથા દાવ પરના રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન નંગ સાત સહિત રૂપિયા પાંત્રીસ હજાર સાતસો સાહીઠનો મુદ્દા માલ જપ્ત કરી જુગાર ધારાની કલમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર.